આમોદ પંથકમાં સફાઈ કામદારોની ચાલતી હડતાલ અને પ્રતિક ઉપવાસનો આજે સુખદ અંત આવ્યો હતો.
આમોદ ખાતે પોતાની પડતર માંગણીને લઈને સફાઈ કામદારો 20 જુલાઈથી પાલિકા કચેરીની બહાર પ્રતિક ઉપવાસ પર ઉતર્યા હતા. કામદારોના પ્રશ્નોનું સુખદ સમાધાન થતાં સફાઈ કામદારોને પારણા કરાવ્યા હતા. આમોદ નગરપાલિકાના સફાઈ કામદારો 20મી જુલાઈથી પોતાના પડતર પ્રશ્નોને લઈને પાલિકા કચેરી બહાર પ્રતિક ઉપવાસ ઉપર બેઠા હતા, જેથી આમોદ નગરમાં ઠેર ઠેર ગંદકીનું સામ્રાજ્ય સર્જાયું હતું. જે બાબતે આમોદ પાલિકાના પ્રમુખ જલ્પાબેન પટેલ સહિતના સદસ્યો તેમજ વિપક્ષી સદસ્યોએ આમોદ પાલિકાના ઇન્ચાર્જ અધિકારી સાથે જરૂરી વહીવટી પ્રક્રિયા કર્યા બાદ સફાઈ કામદારોના પ્રશ્નોનું સુખદ સમાધાન કરાવ્યું હતું. આ સમયે પાલિકા પ્રમુખ જલ્પા પટેલ, ઉપપ્રમુખ જશુ રાઠોડ, કારોબારી ચેરમેન ગીતા પટેલ, સદસ્ય કમલેશ સોલંકી, બીજલ ભરવાડ, રશ્મિકા પરમાર, ઉષા પટેલ, ઉમેશ પંડ્યા સહિતના લોકોએ સફાઈ કામદારોને પારણા કરાવ્યા હતા તેમજ એકબીજાને મીઠાઈ ખવડાવી મોઢું મીઠું કરાવ્યું હતું. સફાઈ કામદાર યુનિયનના પ્રમુખ હીરા સોલંકીએ સુખદ સમાધાન થતા પાલિકા પ્રમુખ, ઇન્ચાર્જ મુખ્ય અધિકારી સહિત નગરસેવકોનો આભાર વ્યક્ત કર્યો હતો.
Bharuch જિલ્લા આમોદ શાખાના પ્રમુખ. આજરોજ તારીખ 8/8/2024ના રોજ આજે અમારું નગરપાલિકાના અને સફાઈ કર્મચારીનું જે અમારે એકબીજાને અમુક પ્રશ્ન માંગવાને લીધે જે અમારે લડત ચાલતી હતી, અમે તારીખ 20/8/2024થી પ્રતિક ઉપવાસ પર બેઠેલા. તેમજ જે અમારા કર્મચારીઓને કામ બાબત માટે માંગણીઓ હતી ને એ બાબતમાં કંઈ એકબીજા કર્મચારીને પ્રશાસન જોડે મગજમારી થયેલી અને મુખ્ય અધિકારી સાહેબ, પ્રશાસન તો એમાં બાબત નીલજ હતું, પરંતુ મુખ્ય અધિકારી સાહેબને જે સેનેટરી સાહેબ જોડે કંઈ મગજમારી થયેલી એ બાબતમાં આજ રોજ અમારે સંપૂર્ણપણે સુખદ સમાધાન થયેલું છે. અને બહુ સારી રીતે હું આમોદ નગરપાલિકાના 24એ 24 પ્રમુખ સહિત 24એ 24 સદસ્યશ્રીનો હું દિલથી અને મારા મનથી આભાર વ્યક્ત કરું છું. અને એમને જે કર્મચારી માટે એ લાવીને જ્યારે મુખ્ય અધિકારી સાહેબ ભરૂચથી હાજર થયા ચાર્જની અંદર ને તરત તેમને પહેલો જ પ્રશ્ન કર્મચારીને કે ભાઈ તાત્કાલિક નિકાલ થાય એ માટે અમે સાહેબ આનો પ્રયત્ન કરી. આ લોકોએ સાહેબે આદેશ કર્યો પ્રમાણે સર્ક્યુલર મિટિંગ બોલાવી, તાત્કાલિક સભ્યશ્રીને જાણ કરી અને એમને સર્ક્યુલર સભા બોલાવીને એમને આ ઠરાવો કરી અને દરેક કર્મચારી જે છૂટા કરેલા હતા એમને લઈ લીધા હતા પુણે નોકરી પર. હવે પછી અમારે નગરપાલિકાનો કોઈ પણ જાતનો રાગ દોષ કે વિરોધ, કોઈ જાતનું મન દુઃખ રહેતું નથી. મારા સફાઈ કર્મચારીને હું ધન્યવાદ આપું છું. મારા જે કર્મચારી આજે મારે હાથે રહી અને મારું પીઠ પર ઊભો થઈને મારી જોડે સાથ સહકાર આપી અને જે મેં એક જ આજ રીતના બેસી ગયા અને એમને પોતાના પ્રશ્નનો આજે નિરાકરણ લાવ્યો છો. હું દિલથી પ્રમુખશ્રી, કારોબારી અધ્યક્ષશ્રી, વિરોધ પક્ષના નેતા અને અમારી સમાજના એવા વાલ્મીકી અમારા જે સમાજના આજે નેતા ભાજપના અને બોર્ડ સભ્ય કોર્પોરેટર છે એમનો દિલથી આભાર માનું કે સમાજ માટે એમને પણ પ્રશાસન પાસે જે કંઈ વાતો વિચાર એમની બનતી કોશિશ બધી કરીને આજે સંપૂર્ણ નિરાકાર 24એ 24 સભ્યોએ આવી અને અમારો કરેલો છે. માટે હું દિલથી દરેકનો આભાર માનું છું. મારા દરેક કર્મચારી કાલે સવારે પોતપોતાની ફરજ પર ચાલુ પોતાની કામગીરીમાં થઈ જશે અને રહેશે. અધિકારીને મારી વિનંતી કે કદાચ કર્મચારીની ભૂલ થાય તો એમને સમા ગણી, પોતાના ગણીને એમને તમે કરીને એમની હાથે દયા દિલથી કામ લેશો, એમાં નગરપાલિકાનું અને ગામનું હિત જળવાઈ રહેશે. એ મારો વિનંતી, આભાર છે. જય ભારત, જય ભીમ.